હત્યાનો બનાવ બન્યો છે, આરોપીની ધરપકડ કરાઈ છે. શા માટે હત્યા થઈ, આરોપી કોણ?
ગઈકાલે રાત્રિના આશરે 11:30 વાગ્યા આજુબાજુ વટવા જીઆઈડીસી વિસ્તારમાં એક અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી તેવા મેસેજ પોલીસને મળ્યા હતા. તાત્કાલિક લોકલ પોલીસની ટીમ ઘટના સ્થળ ઉપર જઈને ત્યાં જોતા એક વ્યક્તિની કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે તેઓના મોઢા ઉપર, તેઓના ગળા ઉપર, હાથ ઉપર ઈજા પહોંચાડવામાં આવેલી હતી અને વ્યક્તિની મૃત્યુ ઘટના સ્થળ ઉપર જ થઈ ગયેલ હતું. તાત્કાલિક અલગ અલગ ટીમ બનાવીને આ જે ઘટના બની હતી તેને કોના દ્વારા અંજામ આપવામાં આવેલું હતું તે અનુસંધાને ટીમ બનાવીને ગણતરીની મિનિટોમાં આ જે કૃત્ય કરનાર જે આરોપી છે તેની ધરપકડ લોકલ જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. પ્રાથમિક હકીકત એવી છે કે આ કામમાં મરણ જનાર, જેમનું નામ છે મનીષ ભંવરલાલ સુથાર, જેઓની ઉંમર 23 છે, તેઓ તેઓના પિતાના સાથે પ્લાસ્ટિકના દાણાનો વ્યાપાર કરે છે અને વટવા જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. તેઓની જે બહેન છે તેઓ સાથે આ કામના જે આરોપી છે, જેનું આરોપીનું નામ છે અશ્વિન તેજમલસિંહ ઝાલા, ઉંમર વર્ષ 24, જેઓ ઘોડા કેમ્પ અસારવામાં રહે છે. તેઓને 3 વર્ષ અગાઉ પ્રેમ થયો હતો મિત્રતા થયા બાદ, અને 6 મહિના અગાઉ તેઓના સંબંધમાં ખટરાગ આવેલ હતો અને તેઓ છૂટા પડેલ હતા. તો આ અનુસંધાને અચાનક આ કામના જે મરણ જનાર છે તેઓના બહેન વટવા જીઆઈડીસી વિસ્તારમાં જેના ઘરની નજીક વોક કરવા નીકળેલ હતા. અચાનક આ કામના જે આરોપી છે તેઓ પાસે આવેલ હતા અને તેઓને કહેલ હતા કે તું મારી સાથે લગ્ન કરી લે, હું નહીં જીવી શકું અને તારા વગર હું બીજે ક્યાંય લગ્ન નહીં કરું. પરંતુ આ જે આખી ઘટના થઈ તેમાં અચાનક પછી ફોન આવતા આ કામના જે મરણ જનારના બહેન છે તેઓએ તેઓના ભાઈને જાણ કરતા તેઓના ભાઈએ આ કામના આરોપીના ફોન ઉપર સંપર્ક કરીને તેઓને ત્રિકમપુરા કેનાલ પાસે બોલાવવામાં આવેલ હતા અને ત્યાં ત્રિકમપુરા કેનાલ પાસે જે મરણ જનાર છે તે અને આરોપી છે તેઓને એકબીજા ઉપર ઝપાઝપી થઈ અને ઝઘડો થતાં તીક્ષ્ણ હથિયાર વડે આ આરોપીએ અલગ અલગ ઘા ઝીકીને ઘટના સ્થળ ઉપર જ આ કામના જે મરણ જનાર છે તેઓની હત્યા કરી નાખવામાં આવી છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી મૂળ ઘોડા કેમ્પ અસારવા વિસ્તારમાં રહે છે. તેઓ એક પ્રાઇવેટ કંપનીમાં મજૂરીનું કામ કરે છે, 10 ફેલ છે અને આ અગાઉ જ્યારે આ કામના આરોપી છે અને આ કામના જે ફરિયાદી છે તેઓ નારોલ વિસ્તારમાં રહેતા હતા અને આમના જે આરોપીના સિસ્ટર છે તેઓ પણ નારોલ વિસ્તારમાં બાજુમાં જ રહેતા હતા. એ 3 વર્ષ અગાઉ નવરાત્રિના સમયે એકબીજા સાથે મિત્રતા કેળવાઈ હતી અને સંબંધ બંધાયો હતો, પ્રેમ સંબંધ, અને 6 મહિના અગાઉ તેઓ વચ્ચે જે પ્રેમ સંબંધ જે હતો તે તૂટી ગયેલ હતો. તે અનુસંધાને ફરીથી ગઈકાલ રાત્રિના દરમિયાન આ કામના આરોપી આવીને જે મરણ જનારના બહેન છે તેઓને સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી હતી.
સાહેબ, ફરિયાદી છે તેની પણ સગાઈ થઈ ગઈ હોવાની વાત છે, એ બાબતે શું તપાસ કરવામાં આવે?
આ કામના જે મરણ જનાર છે અને તેઓના સિસ્ટર છે, બંનેની સગાઈ થોડાક મહિનાઓ અગાઉ તેઓના પિતા દ્વારા કરવામાં આવેલ હતી.
આગળ સાહેબ, કયા મુદ્દા પર તપાસ રહેશે હવે?
આ ગુનામાં જે અંજામ આપવામાં જે વેપનનો યુઝ થયો છે તે વેપન કબજે કરવાની કામગીરી તથા આ આખું જે કૃત્ય છે તેમાં અન્ય કોઈ પણ જો સંડોવણી હશે તો તેની પણ તપાસ કરવામાં આવશે અને એફએસએલના માધ્યમથી અને ટેકનિકલ તમામ પુરાવાઓ મેળવીને આ જે કામના આરોપી છે તેને કડકમાં કડક સજા થાય અને એવું એક ઉદાહરણ પ્રસ્થાપિત કરવાની કોશિશ જીઆઈડીસી પોલીસ દ્વારા કરવામાં આવશે.
ઓકે.